તો દિલ્હીમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. સમાજવાદી પાર્ટીના સાંસદ રામગોપાલ યાદવના ઘર પાસે પાણીનો ભરાવો થઈ ગયો હતો, ત્યારે સાંસદને તેના સ્ટાફના સભ્યો ઉપાડીને દોરી ગયા હતા અને ત્યારબાદ તેમને ગાડીમાં બેસાડવામાં આવ્યા. સાંસદ રામગોપાલ યાદવના રહેઠાણનો વિસ્તાર લોધી એસ્ટેટમાં ઠેર ઠેર પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદ વરસતા દિલ્હી જળમગ્ન બન્યું છે. ત્યારે અલગ અલગ આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એક બાજુ વિરોધ થઈ રહ્યો છે, પાણીમાં હોડી ચલાવી નેતા વિરોધ કરી રહ્યા છે, દિલ્હી કોર્પોરેશન પર સવાલ ઉઠાવી રહ્યા છે, તો બીજી બાજુ સમાજવાદી પાર્ટીના નેતા છે જેમની ઘરની આસપાસ પાણી ભરાઈ ગયું છે. વધારે પાણી ભરાઈ જવાથી તેમને મદદ લેવી હતી, પોતાના કાર્યકર્તાઓની મદદ લેવી પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી ને ત્યારબાદ દોરીને કાર્યકર્તાઓ તેમને ગાડીમાં બેસાડતા પણ આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. વરસાદ હજુ તો પહેલો જ દિલ્હીમાં આવ્યો છે, ત્યાં જ તંત્રની પોલ પણ ખુલી ગઈ છે, કારણ કે જે કામગીરીના દાવા દિલ્હીમાં કરવામાં આવ્યા હતા કેજરીવાલ સરકાર તરફથી, તે ક્યાંક પોકળ સાબિત થયા છે, કારણ કે અત્યારે પહેલા જ વરસાદમાં દિલ્હી આખે આખું વરસાદી પાણીમાં ડૂબી ગયું છે. દિલ્હીના કોઈ પણ રસ્તા હોય, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. નીચાણવાળા વિસ્તારો છે તો લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, તો બજારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. અંડરપાસ છે જે તમામે તમામ અંડરપાસ પાણીમાં ગરકાવ થયા છે, જેમાં વાહનો બંધ પડી ગયા.